હાલમાં યુવાનો નશાના રવાડે ચડ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા રન ફોર હેલ્થ કાર્યક્રમ હિંમતનગરના માર્કેટયાર્ડ ખાતે યોજાયો હતો, જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જોકે નશા મુક્ત યુવાન વિકસિત ભારતના સૂત્ર સાથે યુવકો યુવતીઓમાં નશા મુક્તિ અંગે જાગૃતિ ફેલાવવા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગર માર્કેટ યાર્ડ ખાતે ધારાસભ્ય બ્રહ્મકુમારી પરિવારના વરિષ્ઠ રાજ યોગિનીના હસ્તે મેરેથોનનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હાલના યુવાનો વ્યસનો મુક્ત કરવામાં આવે તે માટે રન ફોર હેલ્થ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ રન ફોર હેલ્થ મેરેથોન દોડમાં વીએચપી, બજરંગ દળ, બ્રહ્માકુમારીઝની બહેનો, યુવાનો અને યુવતીઓ સહિત પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.
જય શ્રી રામ. રાજ કનોજિયા, જિલ્લા સહસહયોગની જવાબદારી. આજે કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રન ફોર હેલ્થ એટલે નશામુક્ત યુવા ફોર વિકસિત ભારત એ અંતર્ગત હિંમતનગર એપીએમસી માર્કેટથી મહાવીનગર અને મહાવીનગરથી એપીએમસી માર્કેટ ત્યાં સુધીનો એક રન ફોર હેલ્થ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 300 જેવી સંખ્યા જોડાઈ છે. એમાં એપીએમસી માર્કેટના ટ્રસ્ટી, વિવિધ સંગઠનો, શ્રેષ્ઠીઓ, ડૉક્ટર, તમામ કાર્યકર્તાઓ બધા આ કાર્યક્રમમાં જોડાયા હતા. આનો મેઇન ઉદ્દેશ્ય એ છે કે યુવાઓમાં જે વધતું જતું નશો છે એના અંતર્ગત અમે એ કાર્યક્રમ રાખ્યો હતો બજરંગ દળનો, કે જેથી નવા યુવાનો આમાં જોડાય અને ડ્રગ્સ પછી બીજો વ્યસન ના કરે એ માટેનો આ કાર્યક્રમ રાખ્યો હતો.
રેલી નીકળી હતી, ક્યાં સમાપન કરવામાં આવ્યું?
રેલી અહીંયાથી એપીએમસી માર્કેટ, અનાજ માર્કેટથી લઈ મહાવીનગર અહિંસા સર્કલ અને ત્યાંથી ફરી રિટર્ન એપીએમસી માર્કેટ લાવવામાં આવી હતી.